નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપનું આ ચેનલ ઉપર હાર્દિક સ્વાગત છે. હું તમને આજે ADJECTIVE નો ઇન્ટ્રો આપીશ કે ભાઈ ADJECTIVE શું છે એના વિશે હું આજે તમને નાના શોર્ટ વિડીયોમાં હું તમને આજે સમજાવીશ કે ભાઈ ADJECTIVE શું છે. ADJECTIVE ડિટેલમાં આપણે વન બાય વન પાર્ટમાં શીખીશું. ઓકે, તો પહેલા ADJECTIVE શું છે એના વિશે આપણે માહિતી સમજીએ. સો ADJECTIVE જેને આપણે ગુજરાતીમાં કહીએ છીએ વિશેષણ. હવે એને ઇંગ્લિશમાં સમજવું હોય તો એ મીન્સ એવી વસ્તુ કે જેનું દુનિયામાં અસ્તિત્વ નથી. મીન્સ એવી વસ્તુ, તમે એને વસ્તુ પણ કહી શકો છો, એવી વસ્તુ કે શબ્દ, મીન્સ એવી વસ્તુ કે શબ્દ કે જેનું દુનિયામાં અસ્તિત્વ નથી. એવી વસ્તુ કે શબ્દ કે જેનું દુનિયામાં અસ્તિત્વ નથી, પણ જેનું અસ્તિત્વ છે દુનિયામાં, જેને આપણે નાઉન કહીએ છીએ, જેને આપણે નાઉન કહીએ છીએ, તેની લાક્ષણિકતાઓ બતાવે છે. મીન્સ નાઉન કેવું કેવી, નાઉન કેવું કેવી, કેવો કેવા. નાઉનને કેવું કેવી કેવો કેવા પ્રશ્ન પૂછવાથી જે જવાબ મળે એ વિશેષણ છે. મીન્સ એવી વસ્તુ કે શબ્દ જેનું દુનિયામાં અસ્તિત્વ નથી, પણ જેનું અસ્તિત્વ છે દુનિયામાં, જેને આપણે નાઉન કહીએ છીએ અને તેની લાક્ષણિકતાઓ બતાવે છે. તો મીન્સ વિશેષણ શું છે? એનું પોતાનું દુનિયામાં અસ્તિત્વ હોતું નથી, પણ જેનું અસ્તિત્વ છે, એટલે કે અસ્તિત્વ કોનું હોય? નાઉન. તો જેનું અસ્તિત્વ છે એની લાક્ષણિકતાઓ બતાવે છે. માન લો કે છોકરો હોય તો છોકરો કેવો હોય? હોશિયાર હોય, ઊંચો હોય, બરોબર, જાડો હોય, પાતળો હોય, એ રીતે ઝાડ ઊંચું હોય, નીચું હોય, બરોબર, પાતળું હોય, એ રીતે ચોપડી, બરોબર ને, સુંદર હોય, ખરાબ હોય. તો મીન્સ જેનું અસ્તિત્વ છે એની લાક્ષણિકતાઓ બતાવવાનું કામકાજ કોણ કરતું હોય છે?
ADJECTIVE કરતું હોય છે. ઓકે, સો આ બધી મારી પોતાની વ્યાખ્યાઓ છે. આ તમને જેટલી પણ ગ્રામરની બુકો પછી સેન્ટ્રલ ગવર્મેન્ટની હોય કે ગુજરાત ગવર્મેન્ટની હોય, તમને કોઈ જગ્યાએ ડેફિનેશન જોવા મળશે નહીં. જે હું સમજુ છું હું તમને સમજાવું છું. ઓકે, સો મીન્સ એવી વસ્તુ કે શબ્દ કે જેનું દુનિયામાં અસ્તિત્વ નથી, પણ જેનું અસ્તિત્વ છે એની લાક્ષણિકતા બતાવવાનું જે કામકાજ કરે છે જે શબ્દ, એને જ આપણે શું કહેતા હોઈએ છીએ? ADJECTIVE કહેતા હોઈએ છીએ. ઓકે, સો મીન્સ નાઉનને કેવું, કેવી, કેવા, કેવા પ્રશ્ન પૂછવાથી જે જવાબ મળે એને આપણે શું કહેતા હોઈએ છીએ? વિશેષણ કહેતા હોઈએ છીએ. ઓકે, માની લો કે મારી ઇંગ્લિશમાં definition, the things or words, the things or words that don't have existence, don't have existence in the world, that is called an ADJECTIVE. Means એવી વસ્તુ કે શબ્દો જેનું દુનિયામાં અસ્તિત્વ નથી પોતાનું, તેને જ આપણે શું કહેતા હોઈએ છીએ? ADJECTIVE કહેતા હોઈએ છીએ. ઓકે, તો આ ઇંગ્લિશમાં ડેફિનેશન છે, જે મેં ગુજરાતીમાં સમજાવી એ સેમ વસ્તુ મેં ઇંગ્લિશમાં લખી છે. હોપ તમને ખબર પડી રહી હશે. હવે અહીંયા સમજો કે હું તમને ADJECTIVE શું છે એને એક આપણે એક્ઝામ્પલ દ્વારા સમજાવું. માની લો કે આ બોય છે. સો બોયનું અસ્તિત્વ હોય? હા, દુનિયામાં બોયનું અસ્તિત્વ છે. મીન્સ તમે એને ટચ કરી શકો છો, સ્પર્શ કરી શકો છો, જોઈ શકો છો. સો મીન્સ એનું અસ્તિત્વ છે, એને ફીલ કરી શકીએ. એવી વસ્તુ જેને ફીલ કરી શકીએ, ટચ કરી શકીએ, બરોબર, જોઈ શકીએ કે જેનું અસ્તિત્વ છે દુનિયામાં, એને જ આપણે નાઉન કહેતા હોઈએ છીએ. હવે નાઉન કેવું છે? ચલો, છોકરો કેવો હોય તો ભાઈ ક્લેવર, છોકરો કેવો હોય જાડો તો ફેટ, છોકરો કેવો હોય બેડ તો બીએડી, છોકરો કેવો હોય કામ, એટલે કે માનો શાંત સ્વભાવ હોય તો કામ, છોકરો કેવો હોય નોટી, એટલે છોકરો કેવો હોય તો મીન્સ ટોલ, છોકરો કેવો હોય શોર્ટ, પછી છોકરો કેવો હોય વ્હાઈટ, છોકરો કેવો હોય બ્લેક. તો મીન્સ જુઓ કે આ એક નાઉન છે, એની આજુબાજુ મેં જે શબ્દો લખ્યા છે એની લાક્ષણિકતાઓ બતાવવાનું કામ કરે છે કે ભાઈ છોકરો કેવો છે તો હોશિયાર, છોકરો કેવો છે જાડો, છોકરો કેવો છે ખરાબ, છોકરો કેવો છે શાંત, છોકરો કેવો છે મસ્તીખોર, છોકરો કેવો છે ઊંચો, છોકરો કેવો છે નીચો, છોકરો કેવો છે તો સફેદ, છોકરો કેવો છે તો કાળો. સો મીન્સ જે નાઉન છે એની લાક્ષણિકતા બતાવતા જે શબ્દો છે એને જ આપણે શું કહેતા હોઈએ છીએ? ADJECTIVE કહેતા હોઈએ છીએ. હવે ક્લેવર, તો ક્લેવર કોઈનું નામ ના હોય. અહીંયા ધ્યાન આપજો, ક્લેવર તો ક્લેવરનું દુનિયામાં અસ્તિત્વ નથી. તમે કોઈને પણ એમ કહીને બોલાવતા નથી કે હોશિયાર, હોશિયાર નામની કોઈ વસ્તુ ના હોય ભાઈ, એટલે મીન્સ હોશિયાર પોતે અસ્તિત્વમાં નથી. હોશિયાર નામનો કોઈ છોકરો હોય, હોશિયાર ટીચર હોય, હોશિયાર બાળક હોય, બાકી પોતાનું હોશિયારનું એકલાનું અસ્તિત્વ નથી, એ નાઉન પર ડિપેન્ડ કરે છે. સો મીન્સ એવા શબ્દો કે જેનું પોતાનું અસ્તિત્વ નથી, પણ જેનું અસ્તિત્વ છે એની લાક્ષણિકતાઓ બતાવવાનું જે કામકાજ શબ્દો કરતા હોઈએ છે એને જ આપણે શું કહેતા હોઈએ છીએ? ADJECTIVE કહેતા હોઈએ છીએ. તો હોપ તમને ખબર પડી હશે કે ભાઈ ADJECTIVE એટલે શું. તો એમને તમે કોઈ પણ નાઉનને લઈ શકો છો. આ માનો કે મેં આ નાઉન સમજાવ્યું, એટલે તમે કોઈ પણ બીજું નાઉન પણ લઈ શકો છો. માન લો કે બુક હોય તો બુક કેવી હોય? તો બુક શું હોય? બ્યુટીફુલ હોય, બરાબર ને? લોંગ હોય, શોર્ટ હોય, બરાબર? પછી એવી રીતે શું હોય? બોરિંગ હોય. એવી રીતે શું હોય? ઇન્ટરેસ્ટિંગ હોય. એવી રીતે બુકમાં બીજી તમે શું લખી શકશો ભાઈ? કોસ્ટલી હોય. એવી રીતે શું હોય? ચીપ હોય. તો મીન્સ ઓલ્ડ હોય, ભાઈ બુક શું હોય? ઓલ્ડ હોય. બુક શું હોય? ન્યૂ હોય. તો મીન્સ આ બુકનું જે અસ્તિત્વ છે એની આપણે લાક્ષણિકતા બધા બુક કેવા કેવા પ્રકારની હોઈ શકે? સુંદર હોઈ શકે, નવી હોઈ શકે, સસ્તી હોઈ શકે, મોંઘી હોઈ શકે, રસપ્રદ હોઈ શકે, જૂની હોઈ શકે, કંટાળાજનક હોઈ શકે, બરોબર? શોર્ટ એટલે ટૂંકી હોઈ શકે, લોંગ હોઈ શકે. તો મીન્સ આ બુકની લાક્ષણિકતા બતાવતા શબ્દો છે અને આ જે બધા શબ્દો છે આજુબાજુમાં એને જ આપણે શું કહેતા હોઈએ છીએ ભાઈ? ADJECTIVE કહેતા હોઈએ છીએ. તો ADJECTIVE એટલે ટૂંકમાં જેનું અસ્તિત્વ છે એની વિશે તમે જે જે લાક્ષણિકતાઓ બતાવો છો, મીન્સ જે અસ્તિત્વ કોનું હોય? નાઉનનું. તો જેનું અસ્તિત્વ છે એના વિશે તમે લાક્ષણિકતાઓ બતાવો એને જ આપણે શું કહેતા હોઈએ છીએ ભાઈ? ADJECTIVE કહેતા હોઈએ છીએ. હોપ તમને ક્વેશ્ચનમાં મીન્સ આ જે સમજાવું ADJECTIVE શોર્ટમાં કે ADJECTIVE શું છે એ તમને ખબર પડી હશે. તો હોપ તમને મેં શોર્ટમાં જે ADJECTIVE શું છે એના વિશે માહિતી આપી, તમને બધાને ખબર પડી હશે. હવે આ ADJECTIVE ને હું ટોપિક વાઇઝ અલગ અલગ ADJECTIVE ને હું ભણાવીશ, પણ આ ADJECTIVE નો ઇન્ટ્રો મેં તમને આપ્યો. તો આજના પૂરતું ધન્યવાદ.